તો વિશ્વવિભૂતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તેમના વિચારોને આદર્શ માનતા કેટલાક ગાંધી વિચારકો સાથે નિર્માણ ન્યૂઝે વાત કરી તો સોમનાથ સહિત નરસિંહ મહેતા સાથેનો ગાંધીજીના જોડાણ અંગેની રસપ્રદ વાતો જાણવા મળી હતી.
મહાત્મા ગાંધીજીનું નામ લેતા જ અહિંસાના પૂજારી તરીકેની છબી સામે આવી જાય છે અને આજે પણ કેટલાય એવા લોકો છે જેઓ પોતે ગાંધી વિચારોને જીવનમાં ઉતારી તે મુજબ કાર્ય કરી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ગાંધી વિચારક ભાસ્કરભાઈ વૈદ સાથે નિર્માણ ન્યૂઝે વાત કરી હતી તો કેટલીક રસપ્રદ વાતો જાણવા મળી હતી, જેમાં મહાત્મા ગાંધીજી અને સોમનાથ મંદિર અંગે મહત્વની વાત જાણવા મળી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે સોમનાથ મંદિર નિર્માણનો સંકલ્પ કરેલો તે સમયે ગાંધીજીની સલાહ લીધી હતી. તે સમયે ગાંધીજીની વિનંતીને લઈને સરકારી પૈસાથી નહીં પણ લોકફાળા થકી મંદિર તૈયાર કરવાની પ્રેરણા મળી હતી.
વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવનું મંદિર પણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની યાદો સાથે સંકળાયેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે કૃત નિશ્ચય કરી સંકલ્પ કર્યો કે ભારતના બાર જ્યોતિર્લિંગના પ્રથમ સોમનાથ મહાદેવનું મંદિર બંધાવવું અને જે એને કાર્ય આરંભ્યું, પરંતુ એનું કાર્ય આગળ વધે ત્યારે તેને મહાત્મા પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પણ સલાહ લીધી અને સરદાર વલ્લભભાઈ પટેલને સલાહ વ્યાજબી પણ લાગી અને સ્વીકારી પણ. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે તમે સોમનાથ મંદિરમાં સરકારનો પૈસો એક પણ વાપરતા નહીં, પરંતુ પ્રજાનો પૈસાથી આ મંદિર બંધાવજો. અને એ એના આ નિર્ણયથી સોમનાથ મહાદેવ મંદિરનું ટ્રસ્ટ રચાણું, જે આજે સુધી કાર્યરત છે.
ગાંધીજીએ આજીવન જૂનાગઢના ભક્ત કવિ નરસિંહ મહેતા રચિત પદ અને ભજનને જીવન મંત્ર બનાવ્યો હતો, જેમાં સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણ જોઈતું નવ સંઘરવું, તો તેમનું સૌથી પ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએ જેવા ભજન પણ સામેલ છે. અને આજે પણ ગાંધી નિર્વાણ દિવસ કે ગાંધી જયંતિ નિમિત્તે આ ભજન ગવાય છે. આ પ્રકારે મહાત્મા ગાંધી અને ભક્ત કવિ નરસિંહ વચ્ચેના નાતાની વાતો પણ જૂનાગઢની નરસિંહ યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય અને મહિલા કોલેજના પ્રોફેસર ડોક્ટર જીવાભાઈ વાળાના મુખે જાણવા મળી હતી.
નરસૈયાની નગરી જુનાગઢની અંદર ભક્ત કવિ નરસિંહ મહેતા જે છે, એમણે પણ જે વેદના જે છે હે, પર પીડા જેને કહેવામાં આવે જે છે ને, એ પોતાનામાં ત્યારે જ આવે કે જ્યારે વિચારોમાં જે છે આવે. તો તો મહાત્મા ગાંધીજી છે એમને પણ વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, એટલે બીજાની પીડ જે પીડા જે છે એને જાણવાવાળા કોઈ હોય તો એ મહાત્મા રાષ્ટ્રપિતા ગાંધીજી જે હતા. અને એમાંથી પ્રેરણા લઈ અને દેશના પ્રધાનમંત્રીએ પણ સામાન્ય માણસની પીડા જે છે એ પીડાને પારખવાનો પ્રયાસ કર્યો જે છે અને એમને ઉપયોગી થવાની જે છે એ એ અહીંયા સતત પ્રયાસ કર્યો જે છે.
ગાંધીજી વિશે અમે ગાંધી વિચારકોને મળ્યા ત્યારે આવી ઘણી વાતો જાણવા મળી જે આપણે ક્યારેય સાંભળી ન હતી, જેમાં ગાંધી અને સોમનાથ મંદિર અને ગાંધી તેમજ નરસિંહ મહેતા વચ્ચેના જેવી વાતો મહત્વની છે. અમને તો એવું પણ જાણવા મળ્યું કે ગાંધીજી શ્રદ્ધાવિધિ માટે તેમજ વકીલતાના કામે પણ વેરાવળ આવી ચૂક્યા છે. Mitesh Parmar, Nirman news, Gir Somnath.